હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran seven વિષય ગુજરાતી, જેની દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જે પેપર છે એ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, જેથી કરીને તમારા જે દરેક વિષયના પેપર છે એના સંપૂર્ણ સોલ્યુશનના તમને વિડીયો પ્રાપ્ત થઈ શકે, તેમજ તમારે એની પીડીએફ મેળવવી તો પીડીએફ પણ મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધું જ તમને ક્યાંથી મળશે? તો ved digital education નામની આપણી એક એપ્લિકેશન છે, જે તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકો છો. તમારા મોબાઈલ નંબર નાખશો ડાઉનલોડ કરીને એટલે એટલે સેન્ડ ઓટીપી આવશે, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને પેપર સેટ મળશે, જેમાં બધા જ વિષયના પેપરોના સોલ્યુશનો છે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો છે અને અન્ય પેપરો પણ છે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારા ધોરણમાં જવાનું, વિષયમાં જવાનું, ત્યાં તમને અન્ય વિડીયો મળશે પેપરોના અને પાઠ વાઇઝ તમને સમજૂતી મળશે. જેમ કે ધારા મેડમના સરસ મજાના ગુજરાતીના વિડીયો છે, પાઠ, સ્વાધ્યાય, અભ્યાસ વગેરેના, બરાબર? એટલે જોઈએ આપણે એક પછી એક. ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. નીચે આપેલા પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ લખો. પહેલું, તમારા જીવનમાં બનેલો એક સારો પ્રસંગ લખો. તો લખવાનું છે, એક સાંજે હું ઘેર ગયો. મારા મિત્રો મારે ઘેર આવ્યા હતા. મારા મમ્મી પપ્પા પણ હાજર હતા. જેવો હું ઘરમાં પ્રવેશ્યો કે તરત મિત્રોએ સમૂહમાં હેપી બર્થડે ટુ you કરી મને ગિફ્ટ આપી. ગિફ્ટનું રંગીન પેકેટ ખોલ્યું. સિન્સ ટોપ the educational ટેબ્લેટની ભેટ હતી. એની મદદથી જ હું સારા ગુણ મેળવીને વર્ગમાં પ્રથમ આવ્યો. આ પ્રસંગ મને કાયમ માટે યાદ રહી ગયો. અથવા તમે બીજો લખી શકો, ભાઈ શાળામાં વિવેકાનંદની જન્મ જયંતિની ઉજવણી હતી. તમારી રીતે તમે કોઈ પણ લખી શકો છો. એ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓની નિબંધ સ્પર્ધા હતી. આ સ્પર્ધા મારી શાળામાં હતી. મેં પણ સ્પર્ધામાં ભાગ લીધો હતો. એ નિબંધ સ્પર્ધામાં મને પ્રથમ નંબર મળ્યો. સાંજે એક કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારીને હાથે મને ઇનામ મળ્યું. એ ઇનામથી મને ખૂબ આનંદ થયો. તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે, શા માટે? તો તમારે એનો જવાબ લખવાનો છે, ભાઈ મને કૂતરું પ્રાણી ગમે છે, કેમ કે તે એક વફાદાર પ્રાણી છે, બધી વાતો સમજી શકે છે અને આપણી રક્ષા પણ કરે છે, રાત્રે ઘરની ચોકી પણ કરે છે, બરાબર? હા. ભાણાને દુદા મામા પર શા માટે ખીજ ચડતી? તો લેખક, લેખક એટલે ભાણાન, દુદામા પાસે નવા બૂટ સીવડાવવા પગનું માપ આપ્યું હતું. દુદામામા અનેક બહાના કાઢતા, લેખકને અનેક ધક્કા ખવડાવ્યા, છતાં દુદામામા ભાણાને શાંતિથી સ્વસ્થતાથી સમજાવતા રહ્યા, બહાના કાઢીને ધક્કા ખવડાવતા રહ્યા. તેથી ભાણાને દુદામામા પર ખીજ ચડતી.
હવે જે તે કોઈ વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હોય તો એમને એક વિનંતી છે કે તમારી શાળામાં જે પણ કોઈ પેપર લેવાય એ પછી તમારી પાસે પ્રથમ સેમેસ્ટરના પેપર પડ્યા હોય તો ભલે કે અન્ય દ્વિતીય સેમેસ્ટરના પેપર હોય તો ભલે, બરાબર, પેપર લેવાતા જાય તો એમ વિદ્યાર્થી મિત્રો આપણો એનો જે વોટ્સએપ નંબર છે, બરાબર, નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, આ નંબર ઉપર તમે વ્યવસ્થિત પેપરની પીડીએફ તૈયાર કરીને મોકલશો, જેથી કરીને આપણે એના વિડીયો બનાવી શકીએ અને તમને પૂરા પાડી શકીએ. અને હા, કોઈને એમ થતું કે પીડીએફ, તો વિદ્યાર્થી મિત્રો તમારી પીડીએફ આપણે એક્ઝામ પેપરમાં મૂકી દઈશું, જ્યાંથી તમે ફ્રીમાં ડાઉનલોડ કરી શકશો, બરાબર. અગાઉ આપણે મૂકેલી જ છે, જે તમે જોઈ શકશો, બરાબર, એનો કોઈ ચાર્જ છે નહીં. તમે નીચે આપેલા પ્રશ્નના જવાબ વિસ્તારપૂર્વક લખો. તમે ગયેલા કોઈ ખેતર કે વાડીની હરિયાળીનું વર્ણન કરો. તો કે છે કે એક વખત હું એક વખત એક મિત્ર સાથે તેના ખેતરે ગયો હતો. તે સમયે તેના ખેતરમાં રાયડાનો પાક ઊભો હતો. રાયડો શિયાળુ પાક છે. લગભગ ચાર ફૂટ ઊંચા રાયડાના છોડ ઉપર સુંદર પીળા પીળા ફૂલ ખીલ્યા હતા. આખું ખેતર પીળા ફૂલોથી ઉભરાતું હતું. શીતળ હવાની લહેરોથી આખું ખેતર ઝૂલી રહ્યું હતું, જાણે હવામાં પીળી ઓઢણી લહેરાતી ન હોય. આજુબાજુના વૃક્ષોને વનરાજી હરિયાળીમાં વધારો કરતા હતા. હરિયાળી જોઈને મન અને હૃદય આનંદિત થઈ ગયા. ત્યાર પછી બીજું, જનની કાવ્યમાં દર્શાવેલા માના ગુણોનું વર્ણન કરો. તો માનો પ્રેમ મેઘના જળ અને મધથી પણ વધુ મીઠો છે. એના પ્રેમની જોડ મળવી મુશ્કેલ છે. એની આંખો અમૃતથી ભરેલી છે ને વેણ વહાલથી ભરેલા છે. એની ગોદ ચંદ્રની ચાંદનીથી સિંચેલી છે. એના પ્રાણ બાળક સાથે બંધાયેલા છે. માનો પ્રેમ અચળ છે. એનો પ્રેમ બારેમાસ એક સરખો વહે છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો. તમારા શહેરમાં જોવાલાયક સ્થળોના નામ અથવા તમારા ગામમાં જોવાલાયક સ્થળોના નામ. તો કે ભાઈ અમારે કર્મનાથ મંદિર, વેડ રોડ, સ્વામિનારાયણ મંદિર, કિલ્લો, ગોપી તળાવ, પ્રાણી સંગ્રહાલય, વનસ્પતિ ઉદ્યાન, આવી રીતે તમારી રીતે લખી શકો છો. તમારા ગામ કે શહેરમાં કયા કયા અખબાર આવે છે? તો અમારા શહેરમાં અખબારો આવે છે દિવ્ય ભાસ્કર, ગુજરાત સમાચાર, સંદેશ, જનસત્તા, ગુજરાત મિત્ર, ફૂલછાબ, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ઇન્ડિયા બરાબર. આવા. લેખકના મતે બૂટ પહેરવાના કયા કયા પ્રસંગો ગણી શકાય? તો લેખકના મતે આ પ્રસંગો બૂટ પહેરવા માટેના ગણી શકાય. સાતમ આઠમનો મેળો, તરણેતરનો મેળો, ગણેશોત્સવ, નવરાત્રી, લગ્નગાળો, શાળાના પ્રવાસો. સિંહ નદીના કાંઠે શા માટે બેસી રહ્યો? તો સિંહ ભૂખ્યો અને તરસ્યો નદીના પાણી સામે મીટ માંડીને બે ત્રણ દિવસ સુધી બેસી રહ્યો, કારણ કે તે મગરને મારીને સિંહણના મૃત્યુનો બદલો લેવા માંગતો હતો.
ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય તો હજી કહું, ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. વૃદ્ધ માતાની આંખમાં આંસુ શા માટે આવ્યા? તો યુવાનને શેરડીનો રસ મીઠો લાગવાથી તેણે બીજી વાર રસની માંગણી કરી. ત્યારે વૃદ્ધાએ છરીથી વારંવાર શેરડી કાપવાનો પ્રયત્ન કર્યા, પરંતુ શેરડીમાંથી રસનું એક ટીપું પણ નીકળ્યું નહીં. તેથી વૃદ્ધાને દુઃખ થયું. તેને વિચાર આવ્યો, ચોક્કસ પ્રભુ તેના પર કોપાયમાન થયો છે, નહીતર આવું બને નહીં. આવો વિચાર આવતા વૃદ્ધાની આંખમાં આંસુ આવ્યા. કવિ નમેલી ડાળીઓ દ્વારા શું સૂચવે છે? તો કવિ નમેલી ડાળીઓ દ્વારા જીવનમાં નમ્રતાનું મહત્વ દર્શાવે છે. વૃક્ષ પર ફળ આવે ત્યારે ડાળીઓ નીચી નમે છે. તે માણસે ધન, સત્તા કે કીર્તિ મળતા નમ્ર બનવું જોઈએ. મા વિશે કોઈ પણ બે કહેવત લખો. મા તે મા, બીજા બધા વગડાના વાહ. એક માં સો શિક્ષકની ગરજ સારે છે. ગોળ વિના મોળો કંસાર, મા વિના મોળો સંસાર. તમારી શાળામાં જોવા મળતા વિવિધ છોડ અને વૃક્ષના નામ લખવાના છે, બરાબર? એ તો મિત્રો તમારી રીતે તમે લખી શકો છો, બરાબર? ગરમાળો, ગુલમોહર એવા વૃક્ષોના નામ લખી શકો છો. લીમડો અને છોડ, ગલગોટો અને વગેરેના, બારમાસીના. કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત રે, અમીની ભરેલી એની આંખડી રે લોલ, વહાલા ના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના વિચારીને જવાબ લખો. તમે એક રમકડું ખરીદ્યું છે, તમને દુકાનદારે વધુ પૈસા પરત કર્યા તો તમે શું કરશો? કેમ? તો કે ભાઈ હું દુકાનદારને વધારાના પૈસા છે એ પાછા આપી દઈશ, બરાબર? કારણ કે આપણી પાસેથી ક્યારેક કોઈ પૈસા વધારે લઈ ગયો હોય તો આપને કેમ ચિંતા થતી હોય, દુઃખ થતું હોય, એમ એમને પણ થાય. તો આવી રીતે તમારી રીતે લખવાનું છે. ચાલો, કોષ્ટકને આધારે કશ્યપ પ્રોવિઝન સ્ટોર છે, શ્રુતિ યોગેશભાઈ ગ્રાહકનું નામ છે, બિલ નંબર છે, તારીખ છે, બરાબર, વસ્તુ છે, અહીંયા નોંધ છે. હવે આપણે લઈએ કરિયાણાની તમામ વસ્તુઓ કોણે ખરીદી છે? તો શ્રુતિ યોગેશભાઈ, જો લખેલું છે શ્રુતિ યોગેશભાઈ ગ્રાહકનું નામ. મફત સાબુનો લાભ ગ્રાહકને ક્યારે મળશે? તો પાંચસો રૂપિયાની ખરીદી પર એક સાબુ મફત મળશે. ત્યાર પછી છે એક કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ? તો એક હજાર ગ્રામ. ઉધાર એટલે શું? તો રૂપિયા ચૂકવ્યા વગર આપવું તેને શું કહેવાય? ઉધાર. કશ્યપ પ્રોવિઝન સ્ટોર કોને ઉધાર આપશે અને કોને ઉધાર નહીં આપે? તો નિયમિત ગ્રાહકોને ઉધાર આપવામાં આવશે, બરાબર? અને જે નવા ગ્રાહકો છે, જે નિયમિત નહીં હોય, એને ઉધાર આપવામાં આવશે નહીં.
નીચેના પ્રશ્નોના વિચારીને ઉત્તર લખો. તમે દુકાનમાં બૂટ ખરીદવા જાઓ ત્યારે દુકાનદાર સાથે શું વાતચીત કરશો? કે ભાઈ મારે આ કંપનીના બૂટ લેવા છે, તમારી પાસે છે? આ નંબરના બૂટ લેવા છે, તમારી પાસે છે? દોરીવાળા કે વેલક્રોવાળા લેવા છે, તમારી પાસે છે? બરાબર, આ બધી આમ આપના આ તે વગેરે શું ભાવ છે, તમે બધી એવી વાતચીત તમારી રીતે લખી શકો છો. ચલો, તમે પત્રકાર છો અને તમારે તમારા ગામના સરપંચનો ઇન્ટરવ્યુ લેવાનો છે, તો તમે કયા કયા પ્રશ્નો પૂછશો? તો સરપંચને પૂછશું, તમને રાજકારણમાં આવવાની પ્રેરણા ક્યાંથી મળી? કારણ કે સરપંચ તો રાજકારણી જ કહેવાય. તમે ચૂંટણીમાં કેટલા મતથી વિજય થયા હતા? તમે ગામમાં કયા નવતર પ્રયોગો કરવા માંગો છો? તમે ગામના પાણીની સમસ્યા નિવારણ સમસ્યા નિવારવા શું કરશો? ગામમાં ગંદકી ન ફેલાય તે માટે આપ શું કરવા માંગો છો? કોરોના ન ફેલાય તે માટે તમે કેવા પ્રયાસો કરશો? હાલમાં ગામમાં કઈ કઈ યોજનાઓ ચાલે છે? બાળકોના શિક્ષણ માટે તમે કેવા પ્રયાસો કરો છો? તમારા મતે ગામમાં સૌથી વધારે જરૂરિયાત શાની છે? અને છેલ્લે ગામમાં કઈ કઈ સંસ્થાઓની જરૂર છે? બરાબર, આવા પ્રશ્ન પૂછી શકાય. તમારે રીતે ચાર પાંચ લખો તો ચાલશે. તમે અને તમારા મિત્ર કોઈ પ્રાણી કે પક્ષીને ઘવાયેલું જુઓ છો તો શું કરશો? તે માટે તમે અને તમારા મિત્ર શું વાતચીત કરશો? તો જોઈએ. હું, અરે સાહિલ, જો પેલા કબૂતરને શું થયું છે? સાહિલ, હા, તેને ગળે દોરી વીંટળાયેલી લાગે છે. હું, ચાલ એને પકડીને દોરી કાઢીએ. સાહિલ, દોરી તો સખત ફસાયેલી છે, લોહી વહે છે અને દવાખાને તરત જ લઈ જવું પડશે. હું, સારું, આપણે તેને દવાખાને લઈ જઈએ. સાહિલ, હા, હવે આ ઠીક છે. હું, હા, પણ હજી તેને બે દિવસ સાચવવું પડશે. બરાબર, આ રીતે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી છે તમને નિબંધ પૂછવામાં આવ્યો છે દસ થી બાર વાક્યમાં માતૃ પ્રેમ. તો વિદ્યાર્થી મિત્રો, એ સરસ મજાનો માતૃપ્રેમ નિબંધ છે. વિડીયો પોઝ કરીને તમે વાંચી શકશો, લખી શકશો. બરાબર, ત્યાર પછી આપણે આગળ વધીએ તો ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. હજારો વર્ષ પહેલાની એટલે હજાર વર્ષથી વધારે, બરોબર, પહેલાની છે. બાળક બટુક ક્યારે કહેવાતો? તો આમાં લખેલું છે કે ઉપનયન સંસ્કાર કરવામાં આવતો પછી એ બાળક બટુક કહેવાતો. તો ઉપનયન સંસ્કાર પછી બાળક બટુક કહેવાતો. બાળકનો ઉપનયન સંસ્કાર ક્યારે કરવામાં આવતો? તો બાળક સાતેક વર્ષનો થાય એટલે એનો ઉપનયન સંસ્કાર કરવામાં આવતો. બટુક આશ્રમમાંથી ભણીને પાછો ફરે ત્યારે તેની ઉંમર આશરે કેટલી થઈ હોવી જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, સાતેક વર્ષનો થાય ત્યારે ઉપનયન સંસ્કાર કરવામાં આવતો, પછી બટુક કહેવાતો. એ દૂર આશ્રમમાં ભણવા જતો, આશ્રમમાં બારેક વર્ષ સુધી ભણતો, તો સાત ને બાર ઓગણીસ, એટલે ઓગણીસ વીસ વર્ષનો અંદાજિત થયો હોય.
ઓગણીસ વર્ષ જેટલી ઉંમર હોય. ફકરામાં કયા તહેવારનો ઉલ્લેખ છે? તો દિવાળીનો ઉલ્લેખ છે. ચાલો, સૂચના મુજબ શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પહેલા આવશે અનિલ, પછી ઉત્સાહ, પછી નભ અને ચોથું હેમંત. શબ્દની જોડણી સુધારીને લખો. સુરવીર, સુરવીર. શબ્દ સમૂહ માટે એક શબ્દ. જીવન આપનાર દાતા, જીવનદાતા. બે શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. ઉનાળો, ગરમી. ઉનાળાની ઋતુમાં ગરમીનું પ્રમાણ વધુ હોય છે. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. રાત્રે આકાશમાં શું દેખાય છે? ઉદાહરણ મુજબ કારેલું કડવું તો લીંબુ ખાટું અથવા આંબલી ખાટી. અલગ પડતા શબ્દ પર રાઉન્ડ કરો. ઝાડ, વૃક્ષ. જો તરુ હોય ને તો આવે, બરાબર, પણ તારું છે. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. લાજ જવી, આબરૂ જવી, ઇજ્જત જવી. સમાનાર્થી મધુર, મીઠું, મીઠા. જો વાક્ય તમારી રીતે બનાવી શકો. વિરુદ્ધાર્થી હાજરી, ગેરહાજરી, આશા, નિરાશા. યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. લાવો પછી અલ્પવિરામ. લાવો શા વાસ્તે નહીં વાંચે? જીવરામ ભટ્ટ આવે ને, હા. પ્રકાર રાજન રાજકોટ ક્યારે જશે? ક્યારે જશે પ્રશ્ન વાક્ય. સર્વનામ શોધીને નીચે લીટી કરો. તે પંખી ઝાડ ઉપર બેઠું છે તો તે શું થયું? સર્વનામ. વાક્યમાંથી ક્રિયાપદ શોધી નીચે લીટી કરો. દાણા આપ્યા ક્રિયાપદ અને ક્રિયા વિશેષણ ધીમે ધીમે લખે છે, બરાબર. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન થયું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમને એની પાસે જે કોઈ પેપર આવે એ વ્યવસ્થિત આ નંબર ઉપર પીડીએફ બનાવીને મોકલી દેજો, જેથી અમે તમને ઉપયોગી વિડીયો પૂરા પાડી શકીએ, બરોબર. તમારી પાસે જે પણ કંઈ મટીરિયલ આવે તો આ નંબર ઉપર વોટ્સએપ કરવું, બરાબર. તો આપણે વહેલી વહેલી તકે આપણે એનું સોલ્યુશન મૂકી શકીએ. તો બધાને સારા માર્ક્સ માટે બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.